GPSC class અને ક્લાસ 2ની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ વર્ષે ખૂબ મોટી આશા અને તક આવી છે. આવતા વર્ષે જીપીએસસી સિવિલ એન્જિનિયરિંગમાં બમ્પર ભરતી એટલે કે 212 પોસ્ટ પર ભરતી જાહેર કરાઈ છે અને લાગતું નથી કે નજીકના ભવિષ્યમાં આનાથી વધારે બીજી કોઈ ભરતી આવી શકે છે. એટલે ઓફિસર બનવાની તક આ વખતે ચૂકતા નહીં. તો સૌ પહેલા તમે ત્રણ ઇમ્પોર્ટન્ટ તારીખ નોટ કરી લો, જેની માહિતી હું તમને આગળ આપવા જઈ રહ્યો છું, જે તમારા માટે લાઈફ ચેન્જિંગ હશે. તારીખ 20, 21 અને 25 એપ્રિલ. વિદ્યાર્થી મિત્રો, તમે બધાએ હોલિસ્ટિક મેગા સેમિનારમાં ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો. જે લોકો આ સેમિનાર ચૂકી ગયા હોય તે યુટ્યુબ ચેનલ પર જોઈ શકે છે. હવે સૌથી મહત્વની વાત કે આ બમ્પર ભરતીની પોસ્ટ માટેની સૌથી મહત્વની અને મોટી બેચ એટલે કે FUNDAMENTAL BATCH 2024 શરૂ થઈ રહી છે 25 એપ્રિલથી. આ FUNDAMENTAL BATCH જીપીએસસીની આવનારી ક્લાસ 2 અને ક્લાસ 1ની 212 પોસ્ટ છે તેની તૈયારી માટે ડિઝાઇન કરવામાં આવી છે. સમજી લો, જો તમારું FUNDAMENTAL મજબૂત તો જીપીએસસી પાસ સમજો. આ બેચના ઓરિએન્ટેશન સેશન 20 તારીખે સાંજે 6 વાગે ઓનલાઈન તથા ઓફલાઈન એટલે કે હાઇબ્રિડ મોડમાં થવાનું છે. અને આ ઓરિએન્ટેશન સેશન પછી ખાસ તમારા માટે બે ડેમો લેક્ચર રાખવામાં આવ્યા છે, જેમાં ફર્સ્ટ ડેમો લેક્ચર 21 તારીખે સવારે 10 વાગ્યે હું લેવાનો છું અને સેકન્ડ ડેમો લેક્ચર 21 તારીખે સાંજે 7 વાગે કલ્પિત સર લેશે અને રેગ્યુલર બેચ 25 તારીખથી સ્ટાર્ટ થઈ જશે. યાદ રાખજો, FUNDAMENTAL કાચું રહી જશે તો ગમે તેટલી તૈયારી કરશો જીપીએસસી પાસ કરવાનું અઘરું લાગશે. અને એટલે જ અમે FUNDAMENTAL BATCH એ રીતે તૈયાર કરી છે જેમાં સમયસર સિલેબસ પૂરો થાય, જેથી તમને રિવિઝનનો પૂરતો સમય મળી રહે. ઉપરાંત પ્રેક્ટિકલ અપ્રોચથી કોર્સ ડિઝાઇન કર્યો છે, જેથી સરળતાથી તમે સમજી શકો. સમય વેડફ્યા વગર ડેમો લેક્ચરમાં આવો અને પોતે જ અનુભવ કરી લો. હજુ સુધી તમે રજીસ્ટ્રેશન ના કરાવ્યું હોય તો એકેડેમીના નંબર ઉપર સંપર્ક કરો અને તમારું રજીસ્ટ્રેશન જરૂરથી કરાવી લો. તો મળીએ ઓરિએન્ટેશન સેશનમાં.